આ ટ્રેક્ટર વાળાને કીધું તું કે લા ભાઈ તું હળવો હેડ દે, મારો ઓળશો રફો રફ હેડ્યો છે, એ ચો ઈડો હાદો રાખ્યો નહીં. પણ અહીંયાનું તો શું થાય, હળવું ના હેડવું પડે. આ આવડો હતા અને આવડા આવડા કર્યા છે. સાકરી કોઈ સાકરી હોલી થાય છે, બધા ભાજી નો છે, કોઈ રાખ્યું જ નહીં. થડામાંથી ને થડામાંથી ભાજ્યા છે. હા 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 હા, આ એડો આ તો આ એડો હવે કોઈ થાય કશું એડા ના થાય. હવે આ તો બધું ભાજી નાખ્યું છે. મારા ઓછા કેટલા એડા ભાજ્યા પરા છે. સવારનો મથુરો છું પણ આ એડાનો પાર આવતો નહીં. એન પાછા ઊંટ તો વાયા પરા છે વધાર. આ તો આ ઓય શરમ નહીં આવ્યો. હું કહેતો એટલે હળવું ટ્રેક્ટર આ ચડવું આ બધું, આ તો આ એડા બધા બગાડ્યા પરા છે. હવે શું કરવાનું? હવે મારે ઓછી ભૂખે લાજી પડી છે અને તરહે લાજી છે બરાબર નહીં. ના હોય તો લા જોગાજીને બોરે પોણી પીતા આવું, પછી આવું.
ભૂખ લાગી છે ગલ ખાઈ લઉં પછી બીજું કામ કરું હવે. એ ભગવાન, આ પાણી કેમ પીધું ખબર છે? દસુરો ના રહે તેમાં. એટલે આ બાજરીનો રોટલો તો હાવ કોઈ ઉકાઈ ગયો છે. આ ચારના કઢ્યા છે, વહેલાના કઢેલા પડ્યા છે, રાતના આવે છે. ઓળશું એ પણ ગમે ગમે એવું તો ભૂખ લાગી છે, પણ ઉકાઈ ગયેલા ખાવા પડશે હાલ તો, બીજું કોઈ નહીં. મારું બધું શાક સારું છે હો. મરસા શીખે છે મોડા છે મારે મારે બધા મરસા શીખે લાગે છે. હે, આપણે શાકનો રોટલો ખાવા દે પેલો.
જુગાજી
આ માંજે હારો
સમજો, ખાવા બેઠા છો?
ઉભા ખાઈ જાવ. હા, થોડોક.
ખાઈને આવ્યા છું, ખાઈને આવ્યા છું હું.
હે બસ. એટલે ભલામાં તમે પાણી જોડી જાય, મને ડસુરો રહે છે.
લે તા પીઓ, લે પીઓ.
હે, એટલે હાલ નહીં પીવા, પછી પીવા. પણ તમારે ખાવું નતું?
ના ના, થોડું નહીં
હે, થોડું કાંઈ આ મરચાં રોટલો ખા, બાજરીનો બેનો.
ખાવું તો સબ, પણ મારું કાઠું છે.
હે,
હાલ તો નહીં ખાવું, ખાઈ લો.
એટલે પણ મરચાં રોટલો થાય, શાક તો મેં હવે બગાડ્યું ભરું છે. પણ તમારે ભૂખ લાગી હોય મરચાં રોટલો ખાઈ લો.
ખાવું તો છે પણ મારો મરસો દીલા છે.
મોહનજી, પણ થોડું કાધું પરું હોય તો આમ આપણે તો બાકી ભૂખ લાગી હો.
હમ
શાક જબર છે મારું બેડો, આમ ચોનો સ્વાદ છે સ્વાદ. હે મોહનજી?
તમે એમ કરો, આ મરસા તમે ખો, આ મરસા તમે ખો.
હા, હે પણ મોહનજી શાક એટલે મેં આઠું કર્યું છે, આઠું ના ખવડાવરાય.
આ મુખ એ સાચા છો. હા, આ છે ને એ આ જોયા, આ મરસા છે ને એ તમારે હા લાગશે.
હે, આ તમે મરશો, તમે ખો. હમ હા,
આ મૂકો અને આ તમે ખો. લ્યો, આ દાદા છે, આ તમે ભડકો છો.
એટલે મોહનજી, એટલે આ મોમાં શું થાય ખબર છે? હે, ઉરે મોડા થઈ ગયા ઈરે. તમે ખો, તમે આ લો, આ બાજરીનો રોટલો છે ને આ બે ખો.
જો.
મને ખાવા દો.
મારા છે એલર્જી અને આ તમે ખો.
એટલે મને ભૂખ લાગી છે. આ મરચાં રોટલો ખો બાકી.
આ મરસા છે ને, આ મરસા છે ને મને નથી ભાવતા.
હવે
અને આ મને ભાવતા નહીં.
હે? પણ હું મોહનજી શું છે ખબર છે?
લ્યો લ્યો, ફોન પીઓ.
હવે મસાલો નાખેલો છે.
આ ફોન પીઓ, ફોન ફોન પીઓ.
હવે હવે પાણીમાં દસું રહે ના.
આ તો મને આલો, એ તમે મને આલો. આ લાવો, આ લાવો, આ લાવો. ફોન ફોન પીઓ, ફોન ફોન પીઓ, ફોન પીઓ.
અલ્યા મોહનજી, આ શું કરેલું છે? અલ્યા મોહનજી, તમે આ પાણી ઢોળી નાખ્યું તો મને 10 રૂપિયા પાણી પતાવજો પેલું.
હો, ખાવા દો.
આ તો ખાવા શાકે શાકે પડ્યું છે, મરસે પડ્યા. તમારે ભલે રાખું, તમે પાણી ભરતાવજો પેલું.
લાવો.
હોય ફટાફટ આવે, એકદમ આવજો.
Bye bye, tata, good bye.
Mohanji આવતા રહો.
લ્યો
મોહનજી, પતી ગયું છે.
લે, તમે આપ્યો. આ ફોન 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 ફોન.
હે? એટલે હું પાણી તો હું હાથમાં પાકી.
એ માલો, આ ધોઈ જાય.
હે, તો પછી શાક તમે ના ખાઈ જતા. મને મારી બી ભૂખ લાગી જાય. મારો બચો તો કયા ટાઈમે ટપચી પડ્યો છે. મોહનજી, શીખું તો મારું બીડું.
એમ કરો, આ તમે ખો, હું ફોન બતાવો.
હે હમ હે, ઉભા રહો.
ફોન ભૈયા હું. હા, હાલો, તમે ખો હો, હું ફોન બતાવું.
જુગાજી,
હા, આવો લેબુજી, એ આવો.
હવે એ મોહનજી પોણી લાવજો, પોણી. પોણી પીવા આયા તો એડા ઉભા કરતો હતો કે પછી કીધું પોણી પીતા આવું, ખાવા બેઠા છે એમ?
ઓય ઓય, હવે ખા બેઠા હતા એટલે ભૂખ લાગી હતી કે
હા
આ બધું આ તુવેરનું ને બધું શાક મિક્સર કરજો. આજ તો વધારે સારું સારું લાગે તો હું.
એમ દોણા હશે ને?
ઓય હશે જબર બાકી આમ શાક બનાવી સાથ.
લાવો પોણી મોહનજી, પોણી આલો કે
હે, એટલે આજુ Lebuji પાણી આલજો.
એટલે પોણી લાવો કે લે ભલા આદમી.
યાર ખેલું.
એ બોરે જાય પણ બોરે તમે કશો હોય ભાડે તો હોય આવ્યો બાર બાર.
ના શોખ આયા છો આમ તો સારું અમુક તમે બેસો લેબુજી.
હા,
ને તમે એટલે શું કામ કરતા હતા?
એડા ઉભા કરતો હતો એડા.
હવે હલ્યા છે તેમાં ને.
હવે આ મરસા તમારે અહીંયા વાયક શું
હોય તો મરસા અમે વાયેલા છે, આ બાજુ ખેતરમાં વાયેલા છે.
એમ?
હોય.
આ કવન રોટલા છે ને?
ના, બાજરી ના છે, બાજરી ના.
ઓવે
જો ભાઈ,
આ ઘડ્યા તા થોડા વહેલા ઘણી છે. હું જતો હતો કોમે તે આવતા તો રોટલા માં હુકાઈ જાય, ભૂખ લાગી એટલે ખાવું પડે.
ટાટા છે કુના?
તો ઉના છે, આમ તો છે તો ઉના.
હા,
મારો બેટો રોટલા થાપડી જાય, મને એક ઓલા મેલવા દેજી.
જો ભાઈ, એ નજર નહીં હાઈ હો, નજર હાઈ નહીં
હે, મને ના તો કોઈને લાગતી જ નહીં.
એમ તો ખોટા.
હા,
ચીખું કરતા હોય તો સારું મેઠું લાગે. આ મોળું અમે તો મોળું ખાતા જ નહીં.
આ હોય એટલે લેબુ જાય પાછી મરસા મેલ્યા મેં. આ કેમ કહું, થોડો મોડું લાગે તો આ મરચું ખાવાનું એટલે ચીખું લાગે આપણે.
હા, લે તાર બેહો તાર, હું તો શું હવે મારે તો એડા ઉભા કરવા છે.
એટલે બેહું નહીં?
ના, હવે મોડું થાય છે મારે.
કેમ?
હજી તો અમારે છોકરો ભાત ભાત લઈને આવે તો ખાયા કરે.
સારું આવજો હો.
એ હા. મારા ભૂસા બે જણા મારા છે તુવરનું શાક, અમે તો કોઈ દાડો તુવરનું શાક પાલ્યું નહીં. મારા હાથ જેવા દોણા હતા, મારે તો જીવ થઈ ગયો હતો, પણ મારા છે ગત્તું ના બોલ્યા. મારે મરસાઈ ના સખાડે. બાજરીનો રોટલો તો કડક કડક હતો, કોપરી વાળો. મારો તો જીવ તો લબુ ડબુ શો હતો, પણ મારા ઓછા પણ આપણે ભાઈ જેવું હોય એવું, પણ આ તો હવે હોય ને આવરાય જ નહીં હોય.
મોહનજી, આમ ખાવાનું કેવું હતું બાકી?
બોલો. મારો ટા ટા ખાવા હતું.
એકદમ સારું હતો ને?
એકદમ.
આપણે રોજ જેમ આવું જ હોય છે, આવતું રહેવાનું આપણા પાસે ખાવાનું.
એ હું તો કામ આવ્યો.
હવે અત્યારે મોહનજી, હવે તમે હવે ઓમ હોય એટલે ઘડીક આડો ઉઠાવ તો અમારા.
હા હા, હું કઈ ઊંઝો.
હો.
હા, તમે હોઈ લો.
એ ભગવાન, એ મોહનજી,
હા,
મારે પેટમાં કેમ દુખે છે?
એટલે લીલો મરસા ખાતે કેટલું દુખતું છે તમારે?
પણ હવે કઈ હું તો કાયમ ખું છું મરતો હતો,
આ તમે લીલન તા
પણ લીધે તો મોહનજી કાયમ ખું છું પણ.
આમ તાકો, આ લીલા મરસા ખાધા અને ખાધો સોપડવા, આ ખાધા બાજરીનો રોટલો, એટલે બધા ગોટો છો હશે.
હા, પણ મોહનજી મારે ઘેર કાયમ બાજરીનો રોટલો અને મરચાં બધું હોય છે, ડુંગળી ખું છું, પણ આજ તો ડુંગળી નહીં ખાધી ને બાકી બધું ખું છું તોય નહીં દુખતું. પણ તો વધારે દુખે છે.
આમ તાકો તમે.
પણ તાકું છું, પણ વધારે આમ દુખેરું થાય, શું કરું? ટકાએ ધલાતી નહીં.
આ કરો, પેલો આપણે તો આવ્યો લેબડો,
કોણ આવ્યું તું હોય? હોય લેબુજી આયા હતા હોય.
એની નજર હાઈ નહીં,
કેમ
એની નજર ખરાબ છે. અને જો વળગે છે ને તો પેટો બાળી દોખે છે.
હોય
તમે કરો, હું એમ તમે બોલી આવું.
કે બોધે છે નજર એમ તો જી, પણ તો જલ્દી તો તારે હેડજુ હેડજી કેવા આવો.
અરે ચાર ટણ બધા થઈ રહ્યો. અરે હાલ લાવો હું. અરે તરત જો જો નહીં કે આવ્યો નહીં.
ઓ આમ ઓ ગોળ ગોળ દાજો હેડજો, જલ્દી આવજો.
હા,
હા,
એ હારું. હેમતાજી, એટલે આ જો કે તો મઠાઈ પડી આવશે.
હા, હવે હું આવી ગયો છું ને, બધું મટી જાય, ચિંતા ના કરો તમે.
હા ભાઈ ભાઈ, તાર આ જોયા, આ તાકજો. બોલો,
ઓહો, ગોળો તો ઉથલ પુથલ થઈ ગયો છે,
અરે એમ તો
નજર લાગે છે હો.
નજર લાગી છે?
હવે તમે કામ કરો, લેબડા પોદળો લાવો, ભેંસનો પોટલો લઈ આવો, થોડા એગારા લઈને ફટાફટ આવો ને ગ્લાસ ને થાળી લાવો.
આ તો હાસી. હા હા હા, પણ નજર કની છે? નજર કની છે?
એ તમે બોધવા બે એટલે તરત ખબર પડી જાય કની છે કની નહીં.
પણ જલ્દી કર કે વાતો આ તો વાતમ ચાલવા છે, મોવાય બળી દાયરું છે,
હા, બોલ આવું,
દાંતડું છે, દાંતડું
બોલ આવું વાસી.
બધું છે.
વાસી ને ઉભા રહો,
એ વસી શું કહો, મને ટસકો નહીં છોડવાનો, નજર બોધવાની છે. એટલે એમ તો જલ્દી કરજો.
આવતા રહો, બેહી દો કુંડાળા, બેહી દો.
હે જલ્દી કરવું પડશે, ફટાફટ બોલજો હો.
થાળી લાવજો, થાળી.
એ હે આ મોહન માથે પડ્યો છે.
લાવજો લાવજો.
એ લાયો લાયો.
પોદરા પોદરા હું તોડી ગયો છું.
હા.
તમે છો ને પહેલો પોટલો લઈ આવો.
હાલિયા હો.
લે એમ તો જલ્દી કરો કે.
અરે મો ઇમરજન્સી કેસ છે તમારો, મને ખબર છે, પણ શાંતિ રાખો.
તે પણ ઘેરથી ગોળી લઈને આવ્યો તો ઘડી 5 મિનિટ બેસી દો હું.
હા, અલ્યા તમે તો કેટલું લાયા છો.
કોણ જોશે કોણી?
પાણી લાવવું પડશે, પણ મારે કોઈ લેપવાનું નહીં હોય.
તારે
હવે પાણી લોટો ભરી આવો.
એમ તો કાધેલું હોય આવતું રહેશે તો.
દૂધ ભેળાવ દૂધ એમ તે દૂધ ભેળાવ
ના ના, કળશો ભરી લાવો.
અલ્યા કે એટલું કરો કે અલ્યા
કડીક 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 ટક્કર ચાલ દો.
મને આવડતું નહીં ને, હું આટલી પોટ ના કરું બચી દીધી હોય તો હોમ એટલે મટી ગયો હોત એને.
જાવ તાર. હવે
બહુ ગરમ ગલાસ થઈ ગયો તો.
હું હેમ
હા, ગલાસ ફેરવવાનો હતો પણ હું ભૂલી ગયો. આજુબાજુની નજર, પાડોશીની નજર, મોહનજીની નજર, તમારા ડોશીની નજર. થોડું થોડું કરો.
એટલે પણ લેબુડો આ તો એનું ના બોલે બરોબર ભેગા ભેગું
એ તો હું હમણે કી ગયો છું. કની છે નજર? તમારી છે કે લેબુડાની છે કે?
તો જેને હોય ને એકદમ મને એકદમ નો માલજી ને એનું તું આજ તો હું એના સોત્ર ઉડાડું છું કે ઘેર થઈ નહીં.
એક સપ્પલ લાવજો પાછી.
સંભાળ. ચલો લાવો ક્યાં કે બે
એટલે પછી સંપલાલ ને જી હાલે તો હવે ઢગલા કરી બરાબર લાઈન.
સપ્પલ લાવજો. એટલે મોહનજી એટલા બધા નહીં લાવવાના ભલામણ.
લેતા
એટલે એક જ લાવવાનું છે. હા હા, મારા મંત્રોમાં આવી છે નજર બહુ કડક છે હો.
કઈ છે
તો કોની લાજી તમારી કે
ના, આદમીની નજર લાગી છે.
આદમી છે એમ?
મને દેખાય ને
પણ હવે નોમ લેવા આવે એકદમ મોહન, જો તારું નોમ આવે તો મરી ગયેલો પાછો.
મોહન નહીં,
તાર
લીલી પાઘડી વાળો કોણ છે?
લેબુ જ્યાં હતા હોય.
હા હા હા, લેબુજીની નજર લાગી છે.
એટલે મેં એને પાછું ખાવાનું નહીં કીધું તેમાં નહીં લગાડી દેતો રહ્યો.
આ તો ખાય તો બોલ્યા ગતિ
એટલે હાવેણી લાવજો મોહનજી, મારા મંત્રો પેલા થઈ જાય, લાવજો ફટાફટ.
હવે છે ને એને હવે ગતું આબાદ નહીં દેવો દેવો કુએ સમુદોય.
હવે ફેર પડ્યો કોઈ તમને થોડો?
હવે એ તો 25% જ લાજો.
પછી ને હમણાં બધો પડી ગયા હારો.
આ આટલે આવી તો લીધું મો વળી ગયું છે પાછું.
લો ખાઈ ગયો.
પછી લાગો. બસ, કમ્પ્લીટ થઈ ગયું તમારે હવે.
હવે મટી ગયો ને?
એમ થાય.
હા.
હું એમને એમ નહીં માનું.
ચમ?
નજર પેલી ઉપાડો, એમને એમ લેબુજી ના આપડે ડડવરાય ને.
અલ્યા એ આ એમ તો છે ને જેવી તેવી નજર નહીં બોધતો.
ઓય કદાચ કોઈ આડું થી ઉપાડું બીજાને લાજી હોય, પણ તમે નજર ઉપાડો તો મન મનાય કે લેબુજીની નજર હાથી હાથી હાથી.
તમારે ઈ ચેક કરવું છે કે નજર સોટે તો લેબુજી ને એમ ને?
હા હા.
અલ્યા જો તારે.
અલ્યા ઓય મારી બેડે.
મારે ભાઈ જો જો,
શેક ને
ઓ લેબુડા
આ લેબુ ચો થતો છે,
શેક ને તારે પછી આ
સે સે
આ લેબુ ચો થતો છે.
નજર હાસી.
નજર હાથી.
હા,
હવે આજથી મોડી લેબુનો દોયડો.
શું કરશે?
હે
લે તાર હેડો મોહનજી, આ નજર છે ને ઊંઘો એટલે મોથા નેસા મેલદો પરી.
હા,
હા,
એટલે હવે હું નીકળું તાર, મારે હજી બે ઠાકણે જવાનું છે.
આ તો પણ આ તો મોસા નેસે મેલી ને પેલો લેબુનો દોયડો કરવો છે, ગોઠું લાય તું હેડ.
હોઈ દો.
લે હું નીકળું તાર.
હા આવજો હો.
હા.
હવે એમ કરો, હવે પાછું લઈ અને લેબડા વાંચતા.
હા હા, આ હેડ સંપલ એનથી પહેરવા.
હા,
મોજી લો પકડજો.
હાલો લાવ, હટો, હાલો, હટાઈ જવું જોઈએ.
હા.